હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ભરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ભીંડાનું શાક, જે તમને ભરેલા ભીંડાના જેવો જ ટેસ્ટ આવશે, પણ ભરવાની ઝંઝટ બિલકુલ પણ નહીં રહે અને ખાવામાં તો એટલું ટેસ્ટી લાગશે કે તમે વારંવાર આ જ રીતે ભીંડાનું શાક બનાવવાનું પસંદ કરશો. ફક્ત 10 જ મિનિટમાં તમારું આ શાક તૈયાર થઈ જશે. તો રસ અને રોટલી સાથે ખાવાની મજા પડી જાય તેવા એકદમ ટેસ્ટી ભીંડાનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. તો ચાલો બનાવીએ. તો હવે સૌથી પહેલાં તો ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250થી 300 ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો છે અને આ શાક બનાવવા માટે તમારે આ રીતે થોડોક મીડિયમ સાઇઝનો અને થોડોક આ રીતનો કુમળો હોય તેવા ભીંડાની સિંગનો ઉપયોગ કરવાનો, એટલે શાક તમારું એકદમ ટેસ્ટી ખાવામાં લાગશે. અહીંયા ભીંડો તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો છો. આટલા માપમાંથી તમે 2થી 3 લોકોને સર્વ કરી શકો એટલું શાક બનશે. હવે સૌથી પહેલાં તો આપણે આ રીતે ભીંડાના ઉપરના અને નીચેના બધા જ ભાગને પહેલાં કટ કરી લેવાના છે અને વચ્ચે વચ્ચે તમારે કોરા કપડાથી છરીને લૂછતા જવાનું, એટલે બિલકુલ પણ ચિકાસ નહીં રહે. તો બધા જ ભીંડાના આ રીતે આપણે ઉપરના નીચેના ભાગને કટ કરી લીધા પછી આપણે એક ભીંડો લઈશું અને તેને વચ્ચે આ રીતે આખો કટ કરી લઈશું અને કોઈ ભીંડો વચ્ચે ખરાબ ના હોય તે તમારે ચેક કરી લેવાનું અને આ રીતે ફક્ત વચ્ચેથી એક કટ લગાવીશું, મીન્સ કે એક ભીંડાના આપણે 4 ટુકડા કરીશું. જો તમારો ભીંડો સાવ નાનો હોય તો તમે આ રીતે ખાલી 2 ટુકડા કરો તો પણ ચાલે. તો બધા જ ભીંડાને આપણે આ રીતે કટ કરી લઈશું અને વચ્ચે વચ્ચે છરીને આપણે કોરા કપડાથી સાફ પણ કરતા જઈશું. તો આ રીતે તમે ભીંડાને કટ કરશો એટલે બિલકુલ પણ તેમાં ચિકાસ નહીં રહે. અને ભીંડાને મેં પહેલાંથી ધોઈને કોરા કપડાથી સાફ કરી લીધો હતો. આ પ્રોસેસ તમારે કરવી જરૂરી છે. તો આ જ રીતે બધો જ ભીંડો મેં કટ કરી લીધો છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તો તેના માટે ખાયણીમાં આપણે એક મુઠ્ઠી જેટલા કાચા સિંગદાણા એડ કરીશું અને બધા સિંગદાણાને આપણે આ રીતે અધકચરા ક્રશ કરી લઈશું. આ રીતે અધકચરા ક્રશ કરેલા સિંગદાણાનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો, થોડાક મોટા ટુકડા રહે અને થોડાક નાના ટુકડા રહે એ રીતનો તમારે સિંગદાણાનો ભૂકો તૈયાર કરવાનો છે. હવે એ જ સિંગદાણાની અંદર આપણે અડધા કપ જેટલા મોળા ગાંઠિયા ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે મોળા ગાંઠિયા ના હોય તો તેની જગ્યાએ તમે સેવનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે તેમાં આપણે 1.5થી 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. અને જો ગાંઠિયા કે પછી સેવ ના હોય તો તમે તેની જગ્યાએ શેકેલા ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. પણ આ રીતે ગાંઠિયાથી એકદમ ઝડપથી તમારો મસાલો તૈયાર થઈ જશે. હવે બધી જ વસ્તુને ફરીથી આપણે સિંગદાણાની જેમ અધકચરા ક્રશ કરીને તૈયાર કરી લઈશું.
આ રીતનું તમે ભીંડાનું શાક એકવાર બનાવશો એટલે ખાવામાં વારંવાર બનાવવાનું તમને મન થશે, એટલું ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં આ રીતે અધકચરી ક્રશ કરી લીધી છે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લઈશું અને સિંગદાણા, ગાંઠિયા અને સફેદ તલના ભૂક્કાને આપણે બાઉલમાં એડ કરીશું. અને હવે એ જ ખાયણીમાં આપણે 10એક જેટલી લસણની કળી ઉમેરીશું. જો મોટી હોય તો 6થી 7 જેટલી લેવાની. 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરીશું, તેનાથી શાકમાં કલર એકદમ સરસ આવશે. હવે એકદમ ઝીણી આપણે ચટણી વાટીને તૈયાર કરી લઈશું. આ ચટણીનો સ્વાદ મસાલામાં એકદમ સરસ લાગશે, તો જરૂરથી એડ કરવું. તો અહીંયા 1 ટીસ્પૂન જેટલી આપણી આ લસણની ડ્રાય ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આ ચટણીને આપણે જે તૈયાર મસાલો કર્યો છે તેના અંદર જ એડ કરીશું. અને હવે તેમાં બાકીના મસાલા ઉમેરીશું. અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. તે ના હોય તો તેની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર કે તીખાશ તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય તમે એડ કરી શકો છો. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને હવે ઉપરથી આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અહીંયા મેં ગાંઠિયા લીધેલા છે એટલે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. ગાંઠિયામાં ઓલરેડી તેલ હોય છે, પણ જો તમે ચણાના લોટનો ઉપયોગ કરો તો તમારે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું. અને હવે અડધા કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. ધાણાનો ઉપયોગ તમારે થોડોક વધારે કરવાનો. અને બધી જ વસ્તુને આપણે મસળીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા જ મસાલા એકબીજા સાથે મિક્સ થઈ ગયા છે અને આ રીતનો આપણો મસાલો તૈયાર થયો છે. હવે શાક બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કડાઈ રાખીશું અને તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો આ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હશે તો શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે કટ કરેલા ભીંડાને આપણે એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને ફક્ત 1 મિનિટ માટે આપણે ભીંડાને હલકા હાથથી સાતડીશું. અત્યારે આપણે કોઈ પણ મસાલા કે પછી મીઠું ભીંડામાં એડ નહીં કરીએ. આ જ રીતે ફક્ત તેને ખુલ્લો 1 મિનિટ માટે પહેલાં આપણે સાતડીશું અને ત્યાર પછી આપણે આ જ રીતે ખુલ્લું તેને 5થી 6 મિનિટ માટે સતળાવા દઈશું. વચ્ચે વચ્ચે 3-1 મિનિટ જેવું થાય એટલે તમારે એકવાર હલકા હાથેથી તેને મિક્સ કરી લેવાનું. એક ધારું તમારે ભીંડાને હલાવવાનું બિલકુલ પણ નથી. આ રીતે તમે ભીંડાને કૂક કરશો એટલે એકદમ સરસ ભીંડામાં ગ્રીન કલર પણ જળવાઈ રહેશે અને ભીંડાનું શાક તમારું બિલકુલ પણ ચીકણું નહીં બને. તો હવે ફરીથી આપણે તેને થોડીવાર માટે કૂક થવા દઈશું. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા મસાલાના ભાગનું પણ મીઠું મેં ભીંડામાં જ એડ કરી દીધું છે અને 5થી 6 મિનિટ જેવું થઈ જાય એટલે મિક્સ કરીને આપણો ભીંડો કૂક થયો છે કે નહીં તે આપણે ચેક કરી લઈશું. જો તમે વધારે ક્વોન્ટિટીમાં શાક બનાવ્યું હશે તો તેને 2થી 3 મિનિટ જેવું કૂક થવામાં વધારે સમય લાગશે. તો હવે ભીંડો આપણો કૂક થયો છે કે નહીં તે આપણે ચેક કરી લઈશું.
તો આ રીતે 5થી 6 મિનિટ જેવું થઈ જાય એટલે એક ભીંડાને તમારે આ રીતે કટ કરવાનું. એકદમ આસાનીથી આપણો ભીંડો કટ થઈ જાય છે, મીન્સ કે એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે જે મસાલો તૈયાર કર્યો છે તેમાંથી આપણે પહેલાં 3 મોટી ચમચી જેટલો મસાલો એડ કરીશું, મિક્સ કરીશું સારી રીતે અને જેમ જરૂર લાગે તેમ આપણે મસાલો એડ કરતા જઈશું. તો આ મસાલાને તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો ફ્રીજમાં અને આ મસાલાને તમે બટાકાની ચિપ્સનું શાક બનાવવામાં પણ યુઝ કરી શકો છો. તો હજી મને થોડાક મસાલાની જરૂર છે, તો ફરીથી આપણે થોડોક મસાલો એડ કરીશું. ફરીથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે 2થી 3 મિનિટ માટે આ જ રીતે ખુલ્લું શાકને કૂક થવા માટે રાખીશું. એટલે જે મસાલો આપણે એડ કર્યો છે તેમાં જે લસણની ચટણી હશે તેની કચાશ બધી જ દૂર થઈ જશે અને શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ભરવાની ઝંઝટ વગર જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર થયું છે. તો ગરમા ગરમ શાકને આપણે ઠંડા ઠંડા રસ અને ગરમ ગરમ રોટલી સાથે સર્વ કરીશું. આ શાકને તમે પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. આ રીતનું શાક તમે ટિફિનમાં બનાવીને પણ આપી શકો છો. તો તમે આ રીતે ભરવાની ઝંઝટ વગર નવી રીતે મસાલો બનાવીને ભીંડાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારું શાક કેવું બને છે તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજની મારી શાકની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. Thank you for watching.